ચાલો, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમરધામ આશ્રમના નવનિર્માણમાં સ્વયંસેવકો
ઓલા ટેબલમાં જવા દો. હાલો,
જૂના આશ્રમથી અહીંયા ધીમે ધીમે જરૂરી સામાન આવી રહ્યો છે. અમારા સુભાષભાઈ, જયદીપભાઈ, જો
જો ઓલા ટાંકામાં ને એમાં મસાલા હે.
કાંઈ ન ઘટે. લાલજીભાઈ જોડાણા છે આજ તો. આજ લાલજીભાઈ સેવાનો લાભ મળ્યો છે. બારોટભાઈ આવ્યા છે.
હાલ્યો.
જરૂરી તમામ સામાન આવી ગયો છે.
અહીંયા ભાઈ
અને
ક્યાંય નથી લઈ જવું, સમજ્યા?
પીવાની તમારે બધા.
થમ્સઅપ જેને જેને પરસેવો વેળ્યો ને એને આપવાની છે.
આ ઢાંકી ઊનું થઈ ગયું.
જો
એમાં તો ઓલું મશીન છે, કટર મશીન.
અય સુભાષભાઈ, ઈટા અહીંયા ઘા કરવા હે.
હાલો બેટો, ચપેડી છે ચાલો.
અય સુભાષભાઈ, ઈટા અહીં ઘા કરી દેવા.
હા, અહીં નાખ દઉં.
આમાં તો જેટલો બને ને
આજે હમણાં ભરાઈ જાય ને પછી ઘા કરી દે.
એટલો જાતે સંઘર્ષ કરવાનો છે.
બાટલો અહીં ઉતાર નાખો. હા,
આટલો અહીંયા ઉતાર નાખ.
આ કોણ ઓળખાય એવું છે? કોઈ
હમ
એ વેલ્ડિંગ પેટી વેલ્ડિંગ ની પેટી વાળી.
ઓળખાય છે? હા, આ બા છે,
ના, વેલ્ડિંગ પેટી વાળી. એ વાડીએ વેલ્ડિંગ કરો છો?
વાડીએ
ઓરિજિનલ બા.
ઓરિજિનલ બા. વાડીએ ગયા હોય એવા બા.
ત્યાંથી કાંઈ નથી ઉતારવાનું બેન.
હે
દુહા જેવું પહેર્યું, ગરમી.
ના, તડકો
બેન, ત્યાંથી નથી ઉતારવાનું કાંઈ.
હજી તોય ડબલ છે.
ત્યાંથી કાંઈ નથી ઉતારવાનું.
ક્યાંથી?
આ ઠેલા કેના હે?
એ ઠેલા ભલે અમારી અમારા હે.
હાલો
બાટલો ને ચૂલો ઉતાર.
એટલે અમરરથ આવી ગયો છે હરમડિયા
વેલ્ડિંગ પેટી હે ને સુભાષભાઈ,
હવે તમને થોડાક વર્ષ સુધી, એટલે થોડાક મહિના સુધી બા આવા જ વેહમાં જોવા જોઈએ.
આશ્રમ પર. વાડીએથી આવતા હોય ને ભાત ફાલી કરીને પછી
એ બોર્ડ ભલે લ્યો વાડીએ. હા, બોર્ડ એમાં રાખો.
ભાત ખાઈને વાડીએ પાછા આવતા હોય ને કેવા.
એ હવે હું છ મહિના આવા વેહમાં જ આવીશ જોવા.
હા,
એટલે મારો ઓરિજિનલ ચહેરો હવે આજ રહે થોડાક ટાઈમ માટે. કા
પણ આમ લાગે અદ્ભુત. જો ગુજરાતની ચુંદડી, અમેરિકન ટી શર્ટ,
હાલો, ઈ લઈ લ્યો. હાલો, આ કટો
અમેરિકાથી કનુબાબાઈ ટી શર્ટ મોકલો મને સ્પેશિયલ તડકામાં અને ઠંડીમાં પહેરવા માટે જ દીધું.
કોલગેટ કટો એક લઈ લ્યો.
એટલે આમ અદ્ભુત લાગે એમ.
અરે જેવા લાગીએ એવા, આપણે કાંઈ દેખાવા એનો મતલબ નથી.
હા ભાઈ, આ ભાઈ નામ શું છે? લાલભાઈ, આ કેબલ એમાં નાખતા જાઓ.
અત્યારે આપણે કામ કરતા રહીએ, હાજર રહીએ એવું જોવાનું છે, બરોબર ને?
હા, બે બધાય બધાય નાખી જ દેવાનું.
ઓલા ગોધરિયા કામ કરવા વાળા,
સરસ સરસ.
ભલે ને જેવા લાગે, ગોધરિયા ભલે લાગીએ, કાંઈ વાંધો નહીં.
ગોધરિયા કામ કરવા વાળા.
ના, કરિયાણું ને. આ લોટ નહીં જાવ તમને કૂતરો તોડે.
અહીંયા આવજો.
અત્યારે અમે મજૂર જ છીએ એમ માનો ને. આજે મારી દીકરી આવી જો,
મારો હાથ
મમ્મી, આમાં છત તરીકે શું કરવાનું?
એમાં પતરા બેટા
ચાર પતિ કરવાનું.
ના, અત્યારે તું છાયો જા. હાલ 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 ભાઈ.
ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
ગરમ થઈ ગઈ છે, એમાં કાંઈ પીવાય એવું જ નથી.
અને એક સાથે છે ને સેવા ને શિક્ષણ ને બધું હારે હાલે છે. જો આ બાજુ હોમવર્ક હાલે છે, કારણ કે નહીંતર ટાઈમ નથી વધતો.
એકસો પાંચ ને
રૂહીબેનનું હોમવર્ક ચાલુ
નવ્વાણું.
અને આ બાજુ સેવાય ચાલુ, અને લાડોબેન સપ્લાયમાં છે. કોઈને કઈ વ્યવસ્થા હોય તો પૂરી પાડે છે.
કાંઈ વ્યવસ્થા નહીં બધાયને.
વધારે તો એ થમ્સઅપ આપલે કરે છે અને રસ્તામાં એક એક ઘૂંટ પીવાતી જાય છે,
એક એક શીપ, હા, પીતી જાય છે અને પાછી ત્યાંથી લઈ આવે, એક શીપ પીવે
અહીંથી અહીં દીધા કરે છે. હમ
ત્યાં પૂરી થઈ જાય.
પછી કે હું નથી, પછી કે હું નથી,
લે લે એક લે લે.
જો એક નાનું ટેમ્પરરી મકાન પણ કમ્પ્લીટ છે, ખાલી પતરા ઉપર ઢાંકવાના છે.
પછી કે હું નથી પીતી.
યાદી
એકસો પાંચ
એટલે સરસ તૈયારી ચાલુ છે, કન્ટિન્યુ બન્યા રહેજો.
આવ્યા
જો આ છે ને ધીમે ધીમે અહીં હતા છાંયા બાવળિયા, એમ કરતા કરતા રોડે ચડાવ્યા. આ રોડ ઉપર આવી ગયા, ખાટલો લઈ આવી ગયા.
રોડ ઉપર આવી ગયા,
બાએ રોડ ઉપર લાવ્યા,
ચડાવ્યા.
બા નો આયા બા બા તમારે આમ ટકોરી ટકોરી બા કહેવાની જરૂર હતી કા?
રોડ ઉપર ચડાવ્યા,
મેં તો કીધું જ તું.
સીપ સીપ પીધા.
બાએ ચડાવ્યા રોડે. એમ
હા, તો બા ગમે ત્યાં જઈએ ભેગું રહેવાનું એમ.
આમ જો હોય તો જો બ્લોગ માં જશે પીએ જશે.
એ તું હવે બા વાપરે કેમ વાપરે વાપરે ખરે.
કેટલું પીધું એને.
લાય તો બોટલ લાય
થોડીક સાઈડ રાખ દેવાની થાય છે.
ધીમે પેલા એક ટેસ્ટ કરી લે એક સીપ.
લાય દઈ દે. ના, એ ટેસ્ટ થઈ ગયો, લાવ હવે.
મને મને
અહીં કે હવેળો હોય ને તો હવેળા બેહાડ દેવાય.
પણ હારા લાગે છે.
પૂરી કરી લેજે.
પેલા રોડ ઉપર જ ભણતા હતા બધા, અમે તે બગીચામાં જ ભણતા.
થોડોક બેક ફૂટ હજી લઈ લ્યો ને
પ્રકૃતિના સરને.
એટલે
એલા તું ક્યાં સટન કરે છે વાતોમાં વાતોમાં લાય.
આઈ ને પેલા વાડીએ હોય લેસન કરવા ન વયા જતા,
અમે આમ જ જતા ભણવા જતા સ્કૂલે તો.
વાડીએ કામ કરતું જવાનું, લેસન એ કરતું જવાનું.
લેસન કરતું જવાનું વાડીએ.
તઈ, એટલે જ બહુ જાજુ ભણ્યા. હમ
હા, હું ગઈ હતી ભણતી.
હું કોઈ દી ગઈ જ નથી, વાડીએ જ નથી ગઈ.
હા,
આપણે વાડી જોઈએ જ નથી.
એટલે એ ભણી,
ખોટી વાત ક્યાં, આપણે ખાલી ભઈ.
અને આપણે બહુ વાડીએ જતા એટલે.
આપણે તો વાડીએ જતા ને ભણતા તે બે કર્યું છે.
હા
આપણા ભાગમાં બધું આવ્યું હતું.
મામા કયો કઈક
સાહેબ ને દાડી ટીંગાડવાના છે, તૂટી ન જાય ત્યાં સુધી ટીંગાડી રાખવાના
હે
ભણવાનું, ખેતી ને બધું કર્યું.
તમે
હા,
શેના આર્કિટેક્ટ છો? તમે
હે
બધા.
શેના આર્કિટેક્ટ છો?
બધે કોઈ બાકી નથી.
All round.
All India permit એના જેવું
ઠીક.
હા, એ રોકા નહીં ગઈ.
બાકી ક્યાંય ન રોકાય.
સાહેબ તમને અહીંયા ટીંગાડવાના છે અને હરખું તૂટે નહીં ત્યાં સુધી ટીંગાડી રાખવાના.
હમ ઈ પોર પછી થોડીક પોર હો.
હાલો સાહેબ, એમને દઈ દ્યો ને તમે આવતા રહ્યો.
હાલો ચાલો હવે બાકડા પેટમાં હાલું વધતું જાય ધીમે ધીમે.
પેટમાં મટી જાય ને બે થઈ જાય. એ નહીં વધે, મટી જાય બાકડા ઉતારશો એટલે.
હાલે તો બાકડા
શું કરો?
પેટમાં દુખે છે. એ ખમો એમ
ખબર છે
આમ બચી ગયા તો
એમ નો. હાલો બાકડા
આમ હેઠી પડશે અને રૂકો જો અહીંથી દાંતરડું કપાઈ
દાંતડું હોય લેતા આવું.
એને
જાય ને એટલે વયું જાય.
હમણાં ઓલા મુરજી બાપા હાથ
દાંતરડાથી કાપવું પડે,
હા,
કરું, દાંતડું લાવો.
બાકી આ આ ભટકે નહીં.
પાર્થભાઈ કે આ બાજુ આવતા રહ્યો.
આ મુરજી બાપા,
આ ભટકે જ નહીં.
પાર્થભાઈ
મુરજી બાપા દાંતડું લાવજો.
અહીંયા તો જલસો, અહીંયા તમે ખોટા રહી ગયા.
આ બે બે જણા ઉપર બી જાય, એક ને એક.
કોણ ઉપર
હા.
કોઈ નથી આવવું ઉપર.
આવી જાજો. હાલો હાલો, ઉપાડો.
ના ભાઈ, નથી આવવું હવે, થઈ જાય છે એક થી હું ફટાફટ.
હાલો હાલો હાલો.
આ બાજુ રાખો સાહેબ, આ બાજુ
ત્રણ બે ત્રણ ત્રણ
અરે અરે,
જાય.
જણા લ્યો,
મારે ઈ જ તકલીફ છે ને ભાઈ, આ પેટનો દુખાવો છે ને.
ત્રણ જણા, બે ત્રણ જણા લ્યો.
પેટનો દુખાવો છે ને એના બાકડાના ફિટિંગમાં લગાડ્યા છે.
થપી જ મારવી છે ને. પેલા રાખી આડા બોલ લઈ જાઓ આગા. અરે તું લાલભાઈ હાથ દુખતો તો રેવા દે ભાઈ. અમે નહીં, રેવા દે, રેવા દે, રેવા દે.
નીચે નો હાથ.
તું હળવું હળવું તું રેવા દે.
લઈ લ્યો, એ મૂકી દો.
તું રેવા દે, રેવા દે, તું રેવા દે, રેવા દે, રેવા દે, હું ઊભો છું.
હા, તું જેને પેટમાં જેને પેટમાં દુખતું હોય ને એને જ હરાય. એલા બાવેડા તો જો.
આમ આમ જાઓ, અમે જાઓ.
પાચન
અવરું થાય છે થાય.
આગળ રાખવાનો હતો.
આવે જ ને રાઈટ એસટી બસ આવે દસ.
એ ભાઈ અલગ અલગ આગણી ગોઠવાઈ ગયા ભાઈ.
બે ન્યા ને બે આય.
રાઈટ ની એસટી બસ
હાય.
રાઈટ અહીંથી વારે
હવે કેટલા કર્યા?
અરે એમ નહીં, આ- આને આ આ ખેલાડી
એક મિનિટ, આ થઈ ગયું આજુબાજુ વચ્ચે
પેટમાં દુખતું હોય ને એને હારવાનું છે એમ.
પેટમાં દુખે, મેં કીધું એક મહિનાનો
આશ્રમ લઈ આવ્યો છો દુકાને શું ખબર છે મને.
એને બધે હારવાનું, જેને જેને પેટ દુખતી હોય, હાથ પગનો દુખાવો હોય,
આ તો હરવું હે હાવ.
મૂક દો સાસેડો લ્યો.
કા
હળવું હોય તો ભલે આ રહ્યું, આપણે ક્યાં જરૂર.
ફટો હારવા.
હાય.
હવે ઓલા હે ને ઈ
અરે ત્રણ તો આ મેં જ લીધા, એક તો લ્યો.
આઈડિયા.
તમારે તમારે આમાં લાભ નથી લેવો?
હળવે હળવે પોખજો વેવાણ.
હા હા, ઈ ક્યાં છે ખબર?
આમાં લાભ લેવો એકસો હવે અહીંયા ઊભા રાખજો.
હું ને પ્રેમ
એટલે મને તમારે ધંધે લગાડવી જ છે એમ.
હા,
હા,
આ કેટલા કિલોનો છે?
હા, બોલ ને. લઈ બોલ ખબર પ્લસ યસ
આ કિલો છે પાંસઠ.
જો અહીંયા રાખી દ્યો, પછી જોઈને લઈ લો.
નહીં, પ્લસ યસ અને સૌથી પહેલા પ્લસ યસ
હાલો, અહીંયા અહીંયા ઊભા રાખી દો એટલે લેવામાં વાંધો ન આવે.
ફીટ જ કરવા તો પછી
ખેડવા નહીં ને.
પોઈ ખાવ ને એટલે હું પોખી લઉં. લાવો મારું ભલ લાગી જાય.
તમે હજી આગળ લાગી જાય પણ
લાવો ડાયરેક્ટ મને લાવો.
પણ લાગી જાય કહું છું.
કઈ ડાયરેક્ટ ભેગી થઈ ગઈ ને એમ પાંચ હોય ને એટલે દુકાન નહીં કહેવાય. લાવો
મામા પણ હાથે કાપી નાખ્યો બાવળિયો.
તો એને કીધું ને કે હું ઓલરાઉન્ડર છું, ઓલ ઇન્ડિયા પરમિટ એમ.
ઓલરાઉન્ડર.
તો પછી એમાં સમજી જવું તો તમારે. હજી કહું છું પાછા વળી જાવ, નથી માનતા.
હાલો હાલો, હવે હું હાલો
હાલો હવે નથી નડતું.
હવે લાવો, પાંચ ડાયરું
હા હવે નથી
આને ધક્કો મારી દો.
થઈ ગઈ ભેગી, પાંચ ભેગી થઈ ગઈ કહું છું, લાવો ને
નડતું. કાંટા લાગી જાય કહું છું પણ આગળ નથી જતા.
લાવ.
કાંટા લાગી જાય.
હાલો હાલો હાલો, હવે છે ને અત્યારે આમ સારું રહીએ, બહાર રહીએ ને
જમાઈને પોઈખાનો એમ પોખિયર હરખાય.
પ્રોબ્લેમ રહેવાનો.
ઓલું બધું લાહે નહીં ઘડીમાં.
હવે જોઈ.